મોરબી. મોરબી, મોરબી શહેર, હરિયાળું ગુજરાત 1414. વિડીયોને લાઈક શેર કરજો. મોરબી બતાવીશ. સમૂહ લગ્નમાં જાઉં છું મિત્રો. ગુજર પ્રજાપતિ મોરબી જાઉં છું લગ્નમાં. બસમાં જાઉં મિત્રો, તમને બતાવીશ. નાની વાવડી મોરબી. હા, જાઓ. ભટકાતો નથી. સિરામિક ઉદ્યોગનું છે મોરબી. ઘડિયાળના કારખાના છે મિત્રો, બહુ આઘા છે. મચ્છુ નદી છે, એ જે આવી નથી મિત્રો મચ્છુ નદી. અને બહુ મોટું છે મિત્રો, તમને દેખાય છે આઘા આઘા મકાન. મચ્છુ તારા વહેતા પાણી મોરબી હો મિત્રો. અને હરિયાળું ભાઈ છે અત્યારે સિટીની અંદર. હવે મિત્રો પાણી પાણી ને હરિયાળું છે મિત્રો. દેખાય છે મિત્રો મોરબી, મચ્છુ તારા વહેતા પાણી છે મિત્રો, બંગલાના બંગલા. અને ભાઈ હરિયાળી હરિયાળી છે મિત્રો. બહુ ગુજરાતની અંદર ટર્ન ઓવર કરોડોની અંદર મોરબી છે મિત્રો, સિરામિક ઉદ્યોગ. ગુજરાતનું ઝાઝામાં ઝાઝું ટર્ન ઓવર થતું હોય મિત્રો કરોડોનું, તો સિરામિક ઉદ્યોગ મોરબી. અને હરિયાળી મિત્રો, ખેતરો આવી ગયા છે મિત્રો, એમાં કઈ ઘટે જ નહીં મિત્રો.
હા, હરિયાળું ગુજરાત 1414 યુટ્યુબ, મોરબી નવલીલખ ફોર્ટ. મિત્રો, આપણે નવલીલખ ફોર્ટ છે. હરિયાળું ગુજરાત, એક જણા આપણી સાથે જોડાણા છે મિત્રો. હરિયાળું ગુજરાત 1414, બે જણા આપણી સાથે જોડાણા છે મિત્રો. હરિયાળું ગુજરાત 1414, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. આપણે સિનેમા સ્ટોકીજ આવી ગયા છે, બે જણા આપણી સાથે જોડાણા છે મિત્રો. ધીમું રાખો છે. અને મોરબી નવલખી ફોર્ટમાં આવી ગયા છે મિત્રો આપણે. અને બસમાં બેઠો છો મિત્રો, બે જણા આપણી સાથે જોડો. વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. ક્યાંથી છો કહેજો, કોમેન્ટ કરો મિત્રો. હરિયાળું ગુજરાત 1414, વિડીયોને લાઈક, શેર કરજો મિત્રો. અને હરિયાળું છે મિત્રો, નદી આવે, અમને નદી બતાવીશ. ગુર્જર પ્રજાપતિના લગ્ન લાઈવ મેકીશ મિત્રો. અને હરિયાળી છે, કોઈ એમાં કઈ ઘટે નહીં મિત્રો. હરિયાળું ગુજરાત 1414, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબર. મિત્રો લાઈવ. બસ ઉપડી છે મિત્રો અત્યારે.
પાણી સ્પીડમાં લાવે એવું બોલો. પાણી સ્પીડમાં લાવે. હા ભાઈ, સપોર્ટ કરી લાવો થોડો થોડો. હાલો. ગાડી નીકળી જાય આપણી ગાડી. હાલો, થોડી થોડી ગાડી આપો આપણી આપણને.
બે જણા મિત્રો આપણી સાથે છે. લાઈક, વિડીયોને શેર કરજો મિત્રો. તમે મોરબી છો તો મિત્રો કોમેન્ટમાં લખજો. હાલો મિત્રો, નદી આવી ગઈ છે. મચ્છુ વહેતા પાણી. હાલો મિત્રો, મચ્છુ તારા વહેતા પાણી, નદી આવી ગઈ છે. નદી આવી ગઈ છે મિત્રો, મચ્છુ તારા વહેતા પાણી. નદી બતાવી મિત્રો તમને, લાઈવમાં જોઈ શકો છો. મચ્છુ તારા વહેતા પાણી, જયમાં મચ્છો. નદી મિત્રો પૂરી થઈ.
હરિયાળું ગુજરાત 1414 વિડીયોને લાઈક શેર કરજો મિત્રો. આપણે હવે મોરબી સમૂહ લગ્નમાં ટૂંક સમયની અંદર પગવા આવ્યા છે મિત્રો, અને એનું લાઈવ તમને બતાવીશ. ધરમપુર ખાણવાળી મેલડી, મહાદેવભાઈ ઠક્કરની મેલડીમાં ત્યાં આપણે પગી ગયા છે. મિત્રો, બંગલાના બંગલા છે મોરબી, બહુ મોટું છે મિત્રો. જાઓ તો અવશ્ય મુલાકાત લેજો, કોમેન્ટમાં કહેજો. હે દૂર દૂર બંગલા દેખાય છે મિત્રો. ત્રણ જણ આપણી સાથે જોડાના છે. હરિયાળું ગુજરાત 1414 લાઈક શેર કરજો. આપણી બસ હવે વળી છે મિત્રો, અને સમૂહ લગ્નનું આખું શૂટિંગ ધીમું, સમૂહ લગ્નનું આખું શૂટિંગ મિત્રો તમને બતાવીશ, જોજો. હવે આપણી બસ ટૂંક સમયમાં વળે વળે છે. હરિયાળું ગુજરાત 1414 વિડીયો આગળ મિત્રો બંગલા દેખાય છે તમને. આપણી બસ ઊભી રહી છે મિત્રો. હાલો મિત્રો, આગલું શૂટિંગ તમને બતાવીશ બીજું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. હમણાં આપણે જો દાદા વિડીયોમાં જોડાઈ.